પ્રથમ તો દોસ્તો, તમને એક વાત કહેવા માંગીશ કે હજુ સુધી તમે વિડીયોઝને લાઇક ન કર્યો તો નીચે લાઇકના બટન ઉપર ક્લિક કરીને લાઇક કરી લેજો અને ચેનલ પર જો તમે હોય તો પ્લીઝ ચેનલ નીચે લાલ બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા વીડિયો તમને ટાઈમસર પહોંચતા રહે. અને સબસ્ક્રાઈબ કર્યા બાદ પાસે બેલના આઇકન ઉપર જરૂરથી ક્લિક કરી લેજો, જેથી કરીને તમને નોટિફિકેશન મળતા રહે. કારણ કે ઘણા મિત્રોએ સબસ્ક્રાઈબ તો કરી લીધા છે, પણ આ પાસેનો જે બેલ આઇકન આવે છે એને ઓન નથી કર્યું. હેલો દોસ્તો, ખેડૂત હેલ્પલાઇનની અંદર આપ બધાનું સ્વાગત છે દોસ્તો. તો દોસ્તો, આજે આપણે વાત કરશું આજના આપણા ભાવોની વાત. તો દોસ્તો, પહેલાં તો સોયાબીનનો ભાવ છે 713 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 744 રૂપિયાની ફૂલ બજાર છે. સુવાનો ભાવ છે 862 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 1063 રૂપિયાની ફૂલ બજાર છે. સિંગફાડાનો ભાવ છે 725 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 1035 રૂપિયાની ફૂલ બજાર છે. સિંગદાણાનો ભાવ છે 1040 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 1180 રૂપિયાની ફૂલ બજાર છે. વાલ પાપડીનો ભાવ છે 575 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 898 રૂપિયાની ફૂલ બજાર છે. વાલ દેશીનો ભાવ છે 495 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 908 રૂપિયાની ફૂલ બજાર છે. લસણનો ભાવ છે 95 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 240 રૂપિયાની ફૂલ બજાર છે. રાયડાનો ભાવ છે 680 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 710 રૂપિયાની ફૂલ બજાર છે. રાઈનો ભાવ છે 750 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 825 રૂપિયાની ફૂલ બજાર છે. રજકાના બીનો ભાવ છે 1800 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 2280 રૂપિયાની ફૂલ બજાર છે. મેથીનો ભાવ છે 480 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 630 રૂપિયાની ફૂલ બજાર છે. મરચાંનો ભાવ છે 900 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 1210 રૂપિયાની ફૂલ બજાર છે. મઠનો ભાવ છે 785 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 985 રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી જાડીનો ભાવ છે 600 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 882 રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી ઝીણીનો ભાવ છે 780 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 920 રૂપિયાની ફૂલ બજાર છે. મગનો ભાવ છે 1000 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 1212 રૂપિયાની ફૂલ બજાર છે. મકાઈનો ભાવ છે 315 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 380 રૂપિયાની ફૂલ બજાર છે. બાજરીનો ભાવ છે 295 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 375 રૂપિયાની ફૂલ બજાર છે. ધાણાનો ભાવ છે 850 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 1055 રૂપિયાની ફૂલ બજાર છે.
તુવેરનો ભાવ છે 810 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1160 રૂપિયાની ફૂલ બજાર છે. તલીનો ભાવ છે 2100 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2380 રૂપિયાની ફૂલ બજાર છે. તલકાળાનો ભાવ છે 2929 30 રૂપિયાની, સોરી, 2929 રૂપિયાની આજની બજાર ચાલુ થઈ છે અને 3276 રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર સફેદનો ભાવ છે 548 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 640 રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર પીળીનો ભાવ છે 325 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 382 રૂપિયાની ફૂલ બજાર છે. જીરુનો ભાવ છે 2850 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 3275 રૂપિયાની ફૂલ બજાર છે. ચોળીનો ભાવ છે 1028 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1385 રૂપિયાની ફૂલ બજાર છે. ચણા પીળાનો ભાવ છે 778 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 842 રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં લોકોનો ભાવ છે 390 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 442 રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં ટુકડાનો ભાવ છે 410 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 470 રૂપિયાની ફૂલ બજાર છે. ગુવારના બીનો ભાવ છે 815 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 827 રૂપિયાની ફૂલ બજાર છે. કપાસ બીટીનો ભાવ છે 990 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1109 રૂપિયાની ફૂલ બજાર છે. કળથીનો ભાવ છે 770 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 852 રૂપિયાની ફૂલ બજાર છે. એરંડાનો ભાવ છે 975 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 991 રૂપિયાની ફૂલ બજાર છે. ઇસબગુલનો ભાવ છે 1430 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે મિત્રોને 1675 રૂપિયાની ફૂલ બજાર છે. અડદનો ભાવ છે 750 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 922 રૂપિયાની ફૂલ બજાર છે. અજમાનો ભાવ છે 2160 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 3275 રૂપિયાની ફૂલ બજાર છે. દોસ્તો, આ હતા આજના આપણા માર્કેટ યાર્ડના ભાવોની વાત. દોસ્તો, વીડિયો તમને સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર ન હોય તો તમે સબસ્ક્રાઈબ કરજો. અને જો જે મિત્રોએ કરી લીધી છે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ દોસ્તો. તો દોસ્તો, ચાલો ફરી મળશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આ બધાનો ધન્યવાદ. વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આપનો આભાર.